નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર ગુજરાત સહિત પચીસ નવસારી સંસદીય બેઠક પર આગામી સાત મેના રોજ મતદાન થનાર છે. ત્યારે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાના દિને કુલ પાંચ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રો પાછા ખેંચી લેવામાં આવ્યા છે. નવસારી લોકસભા બેઠક ઉપર ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. નવસારીમાં તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પાંચ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. નવસારી લોકસભા બેઠક પર કુલ છવ્વીસ ઉમેદવારોએ પાંત્રીસ ઉમેદવારી પત્રો ભર્યા હતા, જેમાં ચકાસણી દરમિયાન સાત ઉમેદવારી પત્રો રદ થયા હતા. જેથી ચૂંટણી જંગમાં તેર રાજકીય પક્ષોના ઉમેદવાર અને દસ અપક્ષ ઉમેદવારો મેદાનમાં હતા. ત્યારે આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે પાંચ ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચતા હવે ચૌદ ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાશે. ચૌદમાંથી આઠ રાજકીય પક્ષોના ઉમેદવાર છે, જ્યારે છ અપક્ષ ઉમેદવારો મેદાનમાં છે. લોકસભા ચૂંટણી અંતર્ગત આજે ફોર્મ ખેંચાવાનો અંતિમ દિવસ છે. આજે જે પણ ઉમેદવારે ચૂંટણી લડવાનો ઈરાદો બદલી નાખ્યો હોય તેઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ખેંચી લઈને કાયદાકીય રીતે ઉમેદવારીમાંથી ખસી જશે. ત્યારે નવસારી લોકસભા બેઠક પર બપોર સુધીમાં પાંચ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે, જેથી હવે લોકસભા બેઠક પર ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. હવે કુલ ઓગણીસમાંથી પાંચ ઉમેદવાર ઓછા થતા ચૌદ ઉમેદવાર મેદાનમાં રહેશે. મોટાભાગે રાષ્ટ્રીય રાજકીય પક્ષો, અપક્ષો તેમજ નાના રાજકીય પક્ષોને સમજાવટ થકી ફોર્મ પાછા ખેંચાડાવે છે. નવસારીમાં અપક્ષ ઉમેદવાર વિનયકુમાર ભરત પટેલ, રાષ્ટ્રીય બહુજન પાર્ટીના ઉમેદવાર વિજય ઠુમ્મર તેમજ એસડીપીઆઈ પાર્ટીના મુનાફ વોરા નામના ડમી ઉમેદવાર સહિત અપક્ષના અન્ય બે ઉમેદવારે ફોર્મ પાછું ખેંચ્યું છે. નવસારી ખાતે રહેતા ભરત પટેલ નામના ઉમેદવારે પોતાની રાજી ખુશીથી આ ઉમેદવારી પત્રક પાછું ખેંચ્યું હોવાનું કહ્યું છે.
બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે બે નવસારી સંસદીય મત વિસ્તાર પચીસ, એમાં ફોર્મ સ્ક્રુટિનીના દિવસે ઓગણીસ ફોર્મ છેલ્લે બાકી હતા જે માન્ય રહ્યા હતા. આમાંથી બાવીસ ચાર એટલે ફોર્મ પાછા ખેંચવાના દિવસે ચાર ફોર્મ પાછા ખેંચાઈ ગયા છે, ને પાંચ પાંચ ફોર્મ પાછા ખેંચાઈ ગયા છે, એટલે ચૌદ હરીફ ઉમેદવારો હાલ ચૂંટણી લડશે. આ ચૌદ ઉમેદવારોમાં માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય અને રાજકીય પક્ષોના ઉમેદવારોને પોતાનું ચિહ્ન મળશે. એના સાથે નોંધાયેલા રાજકીય પક્ષોના પાંચ જેટલા ઉમેદવારો છે, એમને જુદા જુદા એમના ચોઈસના આપણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ જે ચિહ્ન ફાઇનલ કરેલા છે એ મળ્યા છે. અને છ અપક્ષ ઉમેદવારો છે, એમને પણ આ લોકોએ જે પ્રાયોરિટી આપી અને નહીં આપી હોય તો જે ઈસીઆઈની માન્યતા પ્રાપ્ત ચિહ્નોની લિસ્ટ છે એમાંથી આ ચિહ્ન આપવામાં આવ્યા છે. આજે આ બધાના સીઈઓ ઓફિસ અને ઈસીઆઈમાંથી કન્ફર્મેશન આવેથી પ્રિન્ટિંગ થશે અને ઇવેન્ચ્યુઅલી એ જ આપણને બેલેટ યુનિટમાં જે દિવસે આપણે ચૂંટણીમાં મત આપવા જઈશું તે દિવસે આ ચિહ્ન ઉપર બધાએ મત આપવાનું રહેશે.
Ma'am, Hindi.